આ નગરની પ્રજાએ બીજેપીને અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ સીટ આપી અને નગરપાલિકાથી કરીને સંસદ સુધી જ્યારે બીજેપીનું રાજ છે ત્યારે આ નગર વિશે હું કહેવા માંગીશ કે રસ્તાઓના કંઈ ઠેકાણા નહીં, રસ્તાઓની ખરાબ હાલત તમે જોઈ શકો છો. એચડીએફસી બેંકની બાજુમાં, એની એવી જ રીતે બેંક ઓફ બરોડાની બાજુમાં, સ્પોર્ટ્સ વિસ્તાર, રામવાડી વિસ્તારના એન્ટરમાં જ છેલ્લા ત્રણ ચાર વર્ષથી રોડ એકદમ બસ્તર હાલતમાં પડ્યો છે. એનો જે થવું જોઈએ એ થયેલ નથી. એ જ રીતે ગટરના પ્રશ્ન હોય તો ગટર જાહેર માર્ગ ઉપર હોય, પાણીની તકલીફો, એ જ રીતે સફાઈની તકલીફો, આવી અનેક સમસ્યાઓ આ નગરને સતાવી રહી છે. નગરની વાત કરીએ તો નથી રમતગમતનું કંઈ મેદાન, નથી ક્રિકેટનું મેદાન, નથી ગાર્ડનની વ્યવસ્થા. એકમાત્ર ત્રણ કરોડના ખર્ચે બનેલો જે ટાઉન હોલ એ પણ વપરાશ વગર જર્જરિત હાલતમાં અત્યારે પડ્યો છે. આવી સ્થિતિ નગરની છે ત્યારે શું આ નગરના લોકોએ બીજેપીને મત આપી અઠ્યાવીસ સીટો આપી એમનો વાંક છે કે આ નગરને આ દુઃખ ભોગવવાનું? એ પ્રશ્નાર્થ ચિહ્ન અત્યારે ખડો થયો છે. ત્યારે આ બાબતે ઉચ્ચ કક્ષાએ મેં આ બનાવ અંગે, આખલા યુદ્ધ અંગે કીર્તિભાઈ જે ગંભીર ઇજાઓ થઈ એ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને પગલાં લેવા તાત્કાલિક માંગણી કરી છે. અને સર્વે આગેવાનોને પણ અત્રેથી નગરપાલિકા કલેક્ટરશ્રી તથા નાયબ કલેક્ટરશ્રીને પણ હું અપીલ કરું છું, તાત્કાલિક પગલાં લઈ અને આનો નિવેડો લાવવામાં આવે.